ચાલો મિત્રો, નમસ્કાર. વાતની શરૂઆત કરીએ તે પહેલાં જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો મિત્રો. અને ભરતીને લગતા અવારનવાર વિડીયો મિત્રો હું મૂકતો રહેતો હોઉં છું, જેની PDF ફોર્મેટનું દરેક મટીરિયલ જે છે ટેલિગ્રામમાં મૂકતો હોઉં છું અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ તમે ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે ફોલો કરી લ્યો મિત્રો. તો ઓલરેડી કેમેસ્ટ્રી અને બાયોલોજી માટે મિત્રો હું વિડીયો બનાવી ચૂક્યો છું, તેના માટેનું એનસીઈઆરટીનું PDF ફોર્મેટનું મટીરિયલ જે છે હું ટેલિગ્રામની ચેનલમાં મૂકી ચૂક્યો છું. તો મિત્રો, physicsવાળા બધા વિદ્યાર્થી મિત્રો એવું કહેતા હતા કે સર, હવે તમે અમારી માટે કંઈક લાવો. તો મિત્રો, સૌથી પહેલાં તો લેક્ચરની વાત કરીએ physicsમાં. મિત્રો, 5-6 મિનિટનો વિડીયો બનશે, વધારે લાંબો નહીં બને, તો સાથે રહેજો. લેક્ચર મિત્રો, physicsમાં હું લેક્ચર ના લઈ શકું, કારણ કે એ વસ્તુ બધા એક્સપ્લેન કરું મારા માટે થોડું ટફ રહે છે, બરોબર છે. હવે સાયન્ટિફિક આસિસ્ટન્ટ અને લેબટેક તો ના જ કરી શકું, ઇનકેસ લેબ આસિસ્ટન્ટ કરી શકું તો એમાં પણ થોડી મારે ડિફિકલ્ટી રહે. એટલે physicsવાળા જેટલા પણ મિત્રો છે તેમણે બધું 120 માર્કનું પોતાની જાતે કરવાનું રહેશે. અને મારા તરફથી મને જેટલું પણ મટીરિયલ મળશે, જેમ કે અત્યારે મને એનસીઈઆરટી મળી છે, બરોબર, તેવી રીતે દરેક મટીરિયલ હશે તો હું તમને ટેલિગ્રામ મારફતે ગ્રુપમાં મૂકતો રહીશ, બરોબર. તો તમે મિત્રો બસ જસ્ટ ખાલી કનેક્ટ રહેજો ગ્રુપ સાથે. તો physicsમાં પણ મિત્રો, જેવી રીતે કેમેસ્ટ્રી બાયોલોજીમાં કોઈ પ્રોપર બુક નથી આવી, સંપૂર્ણ સિલેબસ માટે સ્પેસિફિક બુક નથી આવી, એવી રીતે physicsમાં પણ કોઈ બુક છે નહીં હાલ માર્કેટમાં, બરોબર છે. ગુજરાત બહાર કદાચ બીજા કોઈ સ્ટેટની હોય તો એનો મને કોઈ આઈડિયા નથી. એક જે હતી આપણે મૂકી હતી, પણ એમાં ઓર્ડર કરતાં એ ઓર્ડર ડિલિવરી થતો નથી. તો આપણે હવે મિત્રો, મેં તમને સમજાવ્યું હતું એમ કે એનસીઈઆરટી કરવાની રહી. શું મિત્રો, એનસીઈઆરટી જે છે આપણે કરીએ, બરોબર. તો આ એનસીઈઆરટી જે છે એ લેબ આસિસ્ટન્ટ માટે કરીએ તો મિત્રો 80થી 90% જેટલું કવર થઈ જાય છે. શેમાંથી? એનસીઈઆરટીમાંથી. અને મિત્રો, લેબ ટેક અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ આ બંનેની અંદર પણ 40% જેટલું કવર થાય છે, બરોબર છે. તો એક બુક કરવાથી મિત્રો એક સાથે ત્રણે ત્રણ વેકેન્સી કવર થતી હોય તો મારું એવું માનવું છે કે આપણે એનસીઈઆરટી કરવામાં કોઈ લોસ રહેશે નહીં, બરોબર મિત્રો. તો હું આપ સૌને વિનંતી કરું છું કે તમે સૌ એનસીઈઆરટી લઈ લ્યો મિત્રો, અને એનસીઈઆરટી વાંચવાનું સ્ટાર્ટ કરી દો. જૂના સિલેબસને બાજુમાં રાખો, જેટલા ટોપિક આપેલા છે એમાં એ ટોપિક એનસીઈઆરટીમાંથી જોઈને આપણે કમ્પ્લીટ કરી લેવાનો રહેશે. મારી સૌ કોઈને આ સલાહ છે કે સૌ કોઈ આ રીતે આગળ પ્રિપરેશન સ્ટાર્ટ કરી દો. અને મિત્રો, જે લોકો પાસે બધા ઘણાના એવા પ્રશ્ન, સર એનસીઈઆરટી લેવા જઈએ છે તો ઘણી બધી એનસીઈઆરટી છે, આ રીતનું છે, આ ઇસ્યુ છે, ઘણા એમ કહે છે સર મળતી નથી. તો મિત્રો મને કહો, હું તમને આ જે મારી પાસે અત્યારે તમે જે PDF જોઈ રહ્યા છો મિત્રો તે એનસીઈઆરટીની જ છે, બરોબર છે. અને મેં મિત્રો એનાલિસિસ કરેલું છે physics માટે, બરોબર. તો એનસીઈઆરટીની અંદર મિત્રો 80% 90% જેટલો લેબ આસિસ્ટન્ટનો સિલેબસ કવર થાય છે, 40-40% સાયન્ટિફિક આસિસ્ટન્ટ અને લેબોરેટરી ટેકનિશિયનનો સિલેબસ પણ કવર થાય છે, બરોબર મિત્રો. તો હવે વસ્તુ એ છે કે એનસીઈઆરટી તમને હું PDF ફોર્મેટમાં મોકલું કે નહીં તેના માટે મિત્રો સૌ કોઈ કમેન્ટ કરશો તો હું તમને આપ સૌની કમેન્ટ જરૂર છે. જો તમે કમેન્ટ કરશો તો હું તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર સંપૂર્ણ 4 ભાગમાં NCERT છે, બરોબર? 11 12thના પાર્ટ 1 પાર્ટ 2, 11નો પાર્ટ 1 પાર્ટ 2, 12thનો પાર્ટ 1 પાર્ટ 2, બરોબર? તો આ 4 ભાગના છે, ચારે ચાર ભાગ મિત્રો PDF ફોર્મેટની અંદર હું તમને ટેલિગ્રામની અંદર આપી દઈશ. બસ મિત્રો થોડો ઘણો સપોર્ટ રાખજો, બરોબર છે? મારા તરફથી મને જેટલું પણ physics નું મટીરિયલ મળશે તે હું તમને પ્રોવાઈડ કરતો રહીશ. તો મિત્રો હવે મેં તમને કીધું મેં NCERTમાં જોઈએ, બરોબર, તો 11th જે છે, બરોબર, 11thની અંદર પણ પાર્ટ 1 અને પાર્ટ 2 છે. અને એવી જ રીતે 12thની અંદર જોઈએ તો એમાં પણ પાર્ટ 1 અને પાર્ટ 2 છે. તો એક રીતે જોઈએ તો લેન્ધી થઈ જાય, પરંતુ ના ના, આપણે જેટલા પણ સિલેબસની અંદર ટોપિક આપેલા છે તે પ્રમાણે અહીંયા કરવાના છે. અને મિત્રો ઘણા બધા મિત્રોનું એવું કેવું છે કે સર કઈ રીતે કઈ રીતે કરવું, તો અહીંયા મિત્રો મેં એનાલિસિસ કર્યું છે તે પ્રમાણે જો NCERTના ટોપિક્સ જે છે અહીંયા વાત કરી લઈએ, બરોબર? જો ફર્સ્ટ ચેપ્ટર જે છે, બરોબર, જેનું નામ છે ફિઝિકલ વર્લ્ડ. ફિઝિકલ વર્લ્ડમાંથી મિત્રો શું પૂછાય છે? તો કે કાંઈ નથી, ફંડામેન્ટલ ફોર્સ ઇન નેચર જે છે એ પૂછાય છે, બરોબર છે? અને nature of physics, physical law આ પણ પૂછાય છે. મિત્રો એમ તો હું આખું એનાલિસિસ કરીને બેઠો ને 4 ભાગનું એનાલિસિસ કરતા વાર લાગે, પરંતુ ઉપર છેલ્લું મિત્રો હું તમને કહી દઉં, બરોબર છે? યુનિટ એન્ડ મેઝરમેન્ટ આ આખે આખું ચેપ્ટર મિત્રો છે, એટલે આ તો ભૂલતા જ નહીં, આમાંથી ઘણી બધી વસ્તુ પૂછાવાની છે, બરોબર? મોશન ઇન સ્ટ્રેટ લાઇન, બરોબર, આમાંથી મિત્રો રિલેટિવ વેલોસિટી જે છે આ છે, પછી કાઇનેટિક ઇક્વેશન વિશેના ક્વેશ્ચન છે, બરોબર? પોઝિશન, લેન્થ એન્ડ ડિસ્પ્લેસમેન્ટ, આ બધી વસ્તુ જે છે મિત્રો થોડા ઘણા અંશે પૂછાઈ શકે છે. મોશન ઇન પ્લેન, આના વિશે મિત્રો વાત કરીએ તો આમાંથી થોડું ઓછું છે, પરંતુ સ્કેલર એન્ડ વેક્ટર્સ તો આપણા સિલેબસની અંદર આપેલું છે, બરોબર, એટલે થોડું ઘણું એમાંથી પૂછાઈ શકે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો લો ઓફ મોશન, મિત્રો અને આ ટોપિક જે છે તે પણ આપણા સિલેબસની અંદર આપેલો છે, એકવાર તમારે મિત્રો ચેક કરી લેજો. વર્ક, એનર્જી એન્ડ પાવર આખું યુનિટ મિત્રો છે, બરોબર છે. એવું બની શકે કે લેબ આસિસ્ટન્ટમાં નહીં તો સાયન્ટિફિક આસિસ્ટન્ટની અંદર આ ટોપિક હોય, પણ છે એ ફાઇનલ છે, બરોબર મિત્રો. ત્યારબાદ જોઈએ તો system of particles and relation motion જે છે મિત્રો, તો એની અંદર મોશન ઓફ સેન્ટર માસ આ મિત્રો આપેલો છે, બરોબર છે. અને એ સિવાય નાના મોટા ટોપિક આપેલા છે, તમે એકવાર મિત્રો ચેક કરી લેજો. આપણે ડિટેલમાં બહુ મિત્રો વધી જશે એટલા માટે વધારે નથી જતા, બરોબર. હવે આગળનો ઓપ્શન છે ગ્રેવિટેશન. ગ્રેવિટેશનની અંદર આપણને ખબર છે કેપ્લર્સ લો જે છે આખો આખો પૂછેલો છે, યુનિવર્સલ લો ઓફ ગ્રેવિટેશન પૂછેલો છે મિત્રો, બરોબર છે. તો આ બધા જ જે ટોપિક જે છે મોટાભાગના ગ્રેવિટેશનની અંદર કવર કરેલા છે મિત્રો. તો NCERT વાંચવામાં આપણે કોઈ પણ રીતે લોસ જશે નહીં. હવે પાર્ટ 2ની વાત કરીએ મિત્રો તો હુક્સ લો છે, સ્ટ્રેન કર્વ છે, ઇલાસ્ટિક મોડ્યુલી છે, આ બધી જ વસ્તુ યુનિટ 1ની અંદર જે કાંઈ છે, બરોબર, સોલિડની, તો આ બધી જ વસ્તુઓ આપણને આપણા સિલેબસમાં પૂછેલી છે. ત્યારબાદ પ્રેશર્સની વાત કરીએ, મિકેનિકલ પ્રેશર ઓફ ફ્લુઇડ, બરોબર, સરફેસ ટેન્શન છે, આ બધા બધા ટોપિક જે છે આપણામાં આપેલા છે. Thermal properties of મેટર, બરોબર. હવે એની અંદર તો મિત્રો ન્યૂટન્સ લો ઓફ કુલિંગ આપેલો છે, હીટ ટ્રાન્સફર આપેલી છે, બરોબર, કેલોરીમેટ્રી આપેલી છે, ટેમ્પરેચર એન્ડ હીટ આ ટોપિક્સ પણ આપે છે. આમ આ આખે આખું યુનિટ મિત્રો ગણી લેવાનું તમારે, બધું જ આપેલું છે, બરોબર. થર્મોડાયનેમિક્સ મિત્રો મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે, એકથી બે વાર આપણને પૂછેલું છે, એટલે આખે આખું ચેપ્ટર કરવાનું રહેશે. એની અંદર લો હોય કે ઇક્વિલિબ્રિયમ હોય, બધી જ વસ્તુ તમારે કરવાની છે. જો ઝેરોથ લો જે છે ઓફ થર્મોડાયનેમિક્સ એ તમને આપેલો છે, first law of thermodynamics, second, third, આ બધી જ વસ્તુ મિત્રો આપેલી છે. એટલે આખે આખું યુનિટ જે છે તે કરવાનું છે, કાંઈ પણ સ્કીપ નથી કરવાનું. કાઇનેટિક એનર્જી આખું યુનિટ કરવાનું છે મિત્રો, બરોબર છે. આ બધા જ છે, આ બધા જ યુનિટ જે છે તમારે કરવાના છે. આ યુનિટમાંથી પણ થોડું ઘણું પૂછાઈ શકે છે, બરોબર. Energy in simple harmonic motion, આ જે આ ટોપિક છે આપણી અંદર. પછી વેવ્સ મિત્રો આખું યુનિટ કરવાનું છે. એક રીતે જોઈએ તો એ સિલેબસ NCERTમાંથી બનાવ્યું હોય ને તે રીતનું લાગે. તો મિત્રો હવે આપણે વધારે આગળ ન જતા, આગળની બધી જ વસ્તુ મિત્રો હું તમને PDF share કરું ત્યારે તમે કમ્પેર કરી લેજો. એના માટે તમારે જસ્ટ એકવાર જે છે મિત્રો ટેલિગ્રામમાં જોઈન થવાનું છે, ત્યાંથી તમને PDF મળી રહેશે, બરોબર મિત્રો. તો મારાથી થશે એટલી હું તમને હેલ્પ કરીશ physicsવાળા મિત્રોને, બરોબર. બસ તમે ખાલી કનેક્ટ રહેજો. તમને જે કાંઈ પ્રશ્ન હોય, જેમ કે મેં કેમેસ્ટ્રીનો વીડિયો મૂક્યો તો એક કોઈ ઝાલા કરીને છે, મને યાદ નથી, નામ ભૂલાઈ ગયું છે, બરોબર. તો એણે મેસેજ કર્યો કે સર તમે બાયોલોજીના મૂકો છો, કેમેસ્ટ્રીના મૂકો, તો physicsવાળા માટે કોઈ બુક તો મૂકો. એટલે પછી મને ખરેખર એમ થયું કે ના ના, મારે physicsવાળા માટે એટલીસ્ટ સોર્સ તો મૂકી શકું, હું લેક્ચર ના લઈ શકું તો કાંઈ નહીં, બરોબર. તો મારા તરફથી આ નાની એવી હેલ્પ હતી મિત્રો. જો પોસિબલ હોય તો તમે મને પણ સપોર્ટ કરજો, બસ આવી રીતે કનેક્ટ રહેજો અને ફર્ધર આગળ જે કાંઈ પણ મટીરિયલ્સ આવશે તે હું તમને મોકલતો રહીશ. ચાલો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ.